ભાવનગર શહેરના બી ડિવિઝન પોલીસે રહેણાંકી વિસ્તારમાં મોડી રાત્રે મોટા ઘોંઘાટ થાય અને ધ્વનિ પ્રદૂષણ ફેલાય, જાહેર શાંતિનો ભંગ થાય એ હરકત સાથે લાઉડ સ્પીકર વગાડતા બે સ્થળોએ કુલ ચાર વ્યક્તિ વિરુદ્ધ જાહેરનામાના ભંગ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાવનગર શહેર જિલ્લામાં હાલ ચાલી રહેલી લગ્નસરાની સિઝન ઉપરાંત ધાર્મિક કાર્યક્રમોમાં માનવ સ્વાસ્થ્ય સાથોસાથ અન્ય જીવોને પણ તકલીફ પડે એ હદે ધ્વનિ પ્રદૂષણે માજા મૂકી છે. ડીજે સાઉન્ડ સિસ્ટમમાં વગાડવામાં આવતા ઘોંઘાટિયા સૂરોને કારણે દરેક વ્યક્તિ પ્રભાવિત થાય છે, ત્યારે બીજી તરફ આગામી બોર્ડની પરીક્ષાઓની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ તથા અશક્ત બીમાર દર્દીઓ, વૃદ્ધોને આવા ધ્વનિ પ્રદૂષણથી સૌથી વધુ તકલીફો પડી રહી છે. ત્યારે તાજેતરમાં તંત્રએ આ બાબતને લઈને એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે અને આ જાહેરનામાના ભંગ સબબ શહેરના બી ડિવિઝન પોલીસે અલગ અલગ બે સ્થળોએ રેડ કરી જાહેરનામા ભંગની ફરિયાદ દાખલ કરી છે. જેમાં સૌ પ્રથમ બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર મોડી રાત્રે પેટ્રોલિંગમાં રહેલા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના જવાનોને ફરિયાદ મળી હતી કે સુભાષનગર જિલ્લામાં આવેલા પંચવટી ચોકમાં રામાપીરના આખ્યાનમાં મોટા અવાજ સાથે લાઉડ સ્પીકર વગાડવામાં આવી રહ્યા છે, જેને પગલે લોકોને નીંદરમાં ખલેલ પડી રહી છે. તે હકીકતના આધારે ટીમે બાતમીવાળા સ્થળે રેડ કરી સ્થળ પરથી સાઉન્ડ સિસ્ટમ ઓપરેટ કરતા તથા આ સિસ્ટમ ધરાવતા બે શખ્સોની ધરપકડ કરી હતી, જેમાં વિશાલ સુરેશ ડાભી તથા સાઉન્ડ સિસ્ટમના માલિક દિનેશ રાઘવ જાંબુચાને સાઉન્ડ સિસ્ટમના સામાન સાથે ઝડપી લઈ જાહેરનામા ભંગ અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. એ જ રીતે બીજી એક આ પ્રકારે જ ફરિયાદ મળી હતી કે ઘોઘા રોડ પર ધાવડી માતાના મંદિર પાસે રામાપીરના આખ્યાનમાં ડીજે સાઉન્ડ વગાડી જાહેરનામાનો ભંગ કરાઈ રહ્યો છે. આથી પોલીસે સ્થળ પર પહોંચી સાઉન્ડ સિસ્ટમનો સામાન કબજે કરી આ સાઉન્ડ ઓપરેટર કરતા શશિકાંત નાનુ રાઠોડ, સિસ્ટમ માલિક પોપટ નરસિંહ સોલંકીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન રસૂલ સૈયદ સાથે reporter Firoz Malek, A B C News Gujarat, Bhavnagar.